સાવલી સહિત ચાર પોલીસ હદમથક વિસ્તારમાં ઝડપાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ગાંધીના GUJARATમાં અવારનવાર દારૂ ઝડપાતો હોય છે. પ્રજા ટેક્સના પૈસે પગાર મેળવતા પોલીસ તંત્રની દારૂબંધીના કડક કાયદાના અમલ કરાવવાની સાર્થક કામગીરી પૂરતા પ્રમાણમાં જોવા મળતી નથી. પોલીસ છે કંઈ કરી રહી છે એ માટે અવારનવાર દારૂના કેસો પણ કરાતા જ હોય છે. સાવલી સહિત ચાર પોલીસ હદમથક વિસ્તારમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો આજરોજ નાશ કરાયો હતો. સાવલી, ભાદરવા, ડેસર, મંજુસર પોલીસ હદમથક વિસ્તારમાં ઝડપાયેલા ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંજુસર જીઆઈડીસી વિસ્તારમાં નાશ કરવામાં આવ્યો હતો. એસડીએમ સાવલીની અધ્યક્ષતામાં પ્રોહિબિશન અધિકારી તથા પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિ વચ્ચે બોતેર ગુનાના કામે ઝડપાયેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ, જેની કુલ કિંમત ત્રણ કરોડ એક લાખ એકત્રીસ હજાર આઠસો પચાસનો થાય, તે જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. જે સંદર્ભે અધિકારીએ માહિતી આપી હતી.